કૃષ્ણ, કેમ છો બધાય મજામાં ને? આજે ડોલા સિલ્ક પાછી બતાવીશ. ડોલા સિલ્કમાં
શાંતા.
સાંધા સાડી છે. ડોલા સિલ્કમાં બ્લાઉઝ બાંધણી છે, રસ્ટ કલર છે, મસ્ત કલર છે. ટમેટા કલર, બ્લાઉઝ એ કંપનીના સરસ આવશે. મેથીયો કલર, મહેંદી ઉપર સરસ છે. ચેરી કલર, બ્લેક ઉપર ચેરી. બાંધણી મસ્ત છે. રીંગણી કલર છે. કાપડ એ બહુ સરસ આવશે, પ્રસંગમાં પહેરવી હોય તોય ચાલે. આ ઇંગ્લિશ કલર ઉપર બદામી ઉપર મસ્ત છે સાડી. આ બ્લાઉઝ, બ્લાઉઝ બધી સાડીમાં કંપનીના જ આવશે. રાણી ગુલાબી, આ બ્લાઉઝ. આ મેથીયો કલર, પીળા ઉપર બાંધણી છે, મસ્ત સાડી છે. જેને કોઈને પીઠીમાં પહેરવા માટે લેવી હોય તો એ પ્રસંગમાં હાલેવી છે. ટમેટા કલર, આ બ્લાઉઝ ઝીણી ડિઝાઇનવાળું. ગ્રે કલર, આ બ્લાઉઝ. આ મહેંદી ને મરૂન, આ બ્લાઉઝ. કલર બધા કલર એકદમ સરસ ઠંડા કલર છે ને જે કોઈને લેવી હોય વોટ્સએપમાં ફોટો પાડીને નાખી દઈએ, કારણ કે આ વધારે પડતા આ ડોલા સિલ્કમાં પ્રસંગમાં ના એના વિડીયા વધારે મૂકું. ફ્રેશ સાડીમાં તો બહુ ઝાઝો માલ હોય, ભારે સાડીમાં, ચાલુ સાડીમાં પણ વધારે પડતા વિડીયા સાંધા સાડીના જ મૂકીએ આપણે. લવંડર, રામા, બહુ મસ્ત કલર છે આ.
આ સાડી બહુ સરસ છે, મટીરિયલ હેવી છે આનું. આમ બીટ કલરનું બ્લાઉઝ, રામા અને બીટ કલર છે. આ રીંગણી કલર, આ મરૂન ને મહેંદી, આ blouse, maroon colour, beet colour, સરસ છે સાડી. આ રાણી ગુલાબી લેરિયું છે, આ બ્લાઉઝ, આ રીંગણી કલર, આ બ્લાઉઝ બાંધણીનો, બ્લેક, રાણી ગુલાબી, મેથીયો પીળો કલર, રાણી ગુલાબી, મેથીયો પીળો કલર, રાણી ગુલાબી. પછી આ પર્પલ કલર, મસ્ત કલર છે. લેરિયા ગમે કલર હોય, લેરિયાનો ઉઠાવ આવે જ. પછી આ લવંડર. બધી સાડીમાં કંપનીના બ્લાઉઝ આવશે, સાડી પૂરી આવશે ને પાટલીમાં જ સાંધો આવશે. આ લવંડર, આમ મેન ગ્રે ને બ્લેક છે, બોર્ડર બ્લેક કલરની છે સાડીની.
લીંબુ કલર છે આ. આ એનું બ્લાઉઝ છે. કાપડ એકદમ સોફ્ટ આવશે આનું. જે લોકોએ વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તે કરી લેજો. જય શ્રી કૃષ્ણ.